રાજકોટના નાણાવટી ચોક પાસે આવેલ અતુલ બેકરીમાં વાસી કેકેના વાયરલ થયેલ વિડીયો મામલે મહાનગરપાલિકા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અહેવાલ સંજય પોપટ.
અ, મારું નામ ડૉક્ટર હાર્દિક મહેતા છે. હું નાયબ આરોગ્ય અધિકારી તરીકે આરોગ્ય શાખામાં ફરજ બજાવું અને હાલ જે છે ફૂડ વિભાગના જે છે ડેઝિગ્નેટ ઓફિસર તરીકેનો જે છે વધારાનો ચાર્જ સંભાળી રહ્યું છે. ગઈકાલે સાંજે જે છે એક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોની અંદર જે છે ગ્રાહક દ્વારા જે છે એક કેક અને બીજી અલગ અલગ વસ્તુઓ જે નાણાવટી ચોક પાસે અતુલ બેકરી આવેલી છે તેની અંદરથી જે છે ખરીદ કરવામાં આવી હતી અને જ્યારે તે કેક જે છે તેમના દ્વારા ક- જોવામાં આવી તો કેક જે છે વા- વા- વાસી કેક જોવા મળેલ હતી અને બીજી જે કંઈ પણ વસ્તુઓ તેમણે લીધેલી હતી તો તેની અંદર જે છે વસ્તુઓ બધી એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ આપણને જોવા મળેલી હતી. તો તે વિડીયોના અનુસંધાને હાલ જે છે રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે તે જે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને આપ જોઈ શકો છો કે જે કંઈ પણ અહીંયા વાસી વસ્તુઓ કે એક્સપાયરી ડેટવાળી વસ્તુઓનો જે કંઈ પણ જથ્થો આપણને હાલ જોવા મળશે અહીંયા, તો તે બધા જથ્થાનો હાલ જે છે સ્થળ પર જ નાશ કરવામાં આવશે અને ત્યારબાદ જે છે અલગ અલગ કેક અને અલગ અલગ બીજી બ્રેડની વસ્તુઓ છે તેમના પણ નમૂના લેવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને આપ જોઈ શકો છો કે અતુલ બેકરી જે છે તેની રાજકોટમાં બીજી અલગ અલગ ઘણી જગ્યાએ બ્રાન્ચો આવેલી છે, તો તે બધી બ્રાન્ચોની અંદર પણ ચેકિંગ હાથ ધરવામાં આવશે.
એક્સપાયરી ડેટ લખેલી હોય, બરાબર છે. એ જે ભાઈ પાછા દેવા આવ્યા ને એના બોક્સમાં અમને કેક પાછી દેવા આવ્યા હતા, એટલે એક્સપાયરી ડેટ તો નીકળી ગઈ હોય, અમારું અતુલનું બોક્સ નહોતું પાછા દેવા. એ કે ખરાબ છે, એટલે અમે એક્સપાયરી કરી કે ભાઈ ખરાબ હશે, હાલો કસ્ટમર અમારો ભગવાન છે, બરાબર છે. એટલે તમે વસ્તુ લઈ ગયો ને ખરાબ હોય એટલે અમે આ પાડી દીધી, બરાબર, આપણે લઈ લીધી.
પછી તમે એની પાસેથી કપ કેક એ લોકો લઈ ગયા હતા, એ શું હતું?
એ કપ ટેપ લઈ ગયા હતા એ લોકો, બરાબર. અમે એક્સપાયરી વસ્તુ રાખતા હોય, બરાબર. અમારે દરરોજ દરરોજનું એક્સપાયરી કંપનીમાં આવ્યું છે, આ રહ્યું એનું બધું સબૂત.
જોવાનું નથી, જોવાનું નથી, ખાલી બોલો.